નમસ્કાર પ્રિય ગ્રાહક મિત્રો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે ફ્લાવર પ્રિન્ટમાં એટલી સરસ મજાની સાડીઓનું કલેક્શન આપણે લાવ્યા છીએ અને જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. મટીરિયલ પણ એટલું સરસ મજાનું રહેવાનું છે. જો સાડી તમે પહેરવા માંગતા હોય તો સાડી પહેરવાથી પણ સરસ મજાની લાગવાની છે. આપણે એક પીસ ઓપન કરીને બતાવવાનો છું. તો પહેલી વાર ચેનલ મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તમે કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં અવશ્ય બતાવજો. જોઈ શકો છો, પાલવની વાત કરીએ તો પાલવ પણ સરસ મજાનો મળી જવાનો છે અને અંદરની ડિઝાઇનની વાત કરીએ તો સરસ મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન તમને મળી જવાની છે. અને મટીરિયલની વાત કરું તો એકદમ સોફ્ટ મટીરિયલ તમને ઘરે બેઠા છસો ને પચાસ રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે સાડી મળી જવાની છે. તો તમારે શું કરવાનું છે? મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લેવાનો છે. સ્ક્રીનશોટ લઈ અને અમારો નંબર, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે, એ નંબર ઉપર WhatsApp કરવાનું છે. અને કલર ઓપ્શનની વાત કરું તો કલર પણ તમને મનગમતો કલરનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આપો. ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી રહેવાનું છે અને ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ છે. પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે ને પછી બાય પોસ્ટ અથવા કુરિયરથી તમારા ઘર સુધી સાડી મળી જવાની છે. કેટલી સરસ મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, એટલું સરસ મજાનું ગજબનું મટીરિયલ મળી જવાનું છે. તો મનગમતા સાડીનો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે સ્ક્રીનશોટ લઈ લેજો, અમારા નંબર પર મોકલી આપજો અને અમારી ચેનલ પહેલી વાર મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. ચાર કલરનો કેટલોગ રહેવાનો છે, ચારે ચાર પીસ એટલા સરસ મજાના રહેવાના છે અને કલર પણ એટલા હિટ કલર મળી જવાના છે. સરસ મજાનું કલેક્શન અને એક એકથી ચડિયાતા કલર મેચિંગ સાથે છસો ને પચાસ રૂપિયામાં ઓલ ઇન્ડિયા શિપિંગ ચાર્જ બિલકુલ ફ્રી સાથે સાડી ઘરે બેઠા મળી જવાની છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.